ફાઇનલી દોસ્તો, ધીમા પપ્પા રોટલા રાંધે છે, તો પાણી આવી રહ્યું છે.
એ બપોરના વાગી ગયા બાર રે.
ફાઇનલી દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. તો ફાઇનલી દોસ્તો, તો સવાર સવારનું આવું જોવા મળે છે, જોઈ શકો છો દોસ્તો. તો ધીમાઈ રમે છે, જોઈ શકો છો. અને ધીમાઈ પપ્પા માટે પાણી પણ મૂક્યું છે. ધીમાઈ, બધાને જય માતાજી કહેજો, જય માતાજી કહેજે ધીમો, જય માતાજી. તો ધીમાઈ હેડીને આવી રહી છે. તો ફાઇનલી દોસ્તો, અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. લાઈક નહીં કરીએ તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુને વધુ શેર કરજો. અમારો વિડીયો પૂરો પૂરો જોવા ભૂલતા નહીં દોસ્તો. અત્યારમાં આવું જોવા મળે છે ફાઇનલી, જોઈ શકો છો. વાહન ને વાહન હજુ પડ્યા છે ફાઇનલી. તો ધીમાઈન પપ્પા આવીને શાહ મૂકશે. તો જોઈ શકો છો, કુંડીમાં પાણી ભરાઈ ગયું છે ફાઇનલી. ને આ નારિયેળ છે, તો જોઈ શકો છો. હું પાણી બંધ કરી દઈશ, તો આપણે પાણી બંધ કરી દઈશું. તો આ કુંડી પણ ભરવાની બાકી છે. તો ને આ છે ચકલીને પાણી પીવાનું. તો ફાઇનલી આ ગવારમાં પાછું પાણી વારવાનું છે. તો અત્યારે પાણી આવશે તો વારી લઈશું ગવારમાં પાણી. તો એન્ડ સુધી બને રહેજો બ્લોગ વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો, ગવારમાં પાણી ચાલુ કરશે ધીમાઈને પપ્પા. તો અમે પાણી વારવા માટે જઈ રહી છે ધીમાઈને મેં. તો અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. ફાઇનલી દોસ્તો, લાઈક નહીં કરે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુને વધુ શેર કરજો. અમારો પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં ફાઇનલી. તો પાણી આવી રહ્યું છે, જોઈ શકો છો ગવારમાં. એન્ડ સુધી બને રહેજો. લાઈક નહીં કરે તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુને વધુ શેર કરજો અને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. તો ફાઇનલી જોઈ શકો છો, પાણી ગવારમાં હાલી રહ્યું છે. ફાઇનલી દોસ્તો, ધીમા પપ્પા રોટલા રાંધે છે, જોઈ શકો છો.
દોસ્તો, આજે અમે રોટલા બનાવીએ છીએ.
ને આ બેઠી ધીમાઈ, ને ધીમાઈ પપ્પા રોટલા બનાવે છે.
ફાઇનલી દોસ્તો, આ બૈરાનું કામ રહ્યું ને એ ખરેખર આપણથી ના થાય એ મને અત્યારે ખબર પડી. અત્યારે નહીં, પણ લગભગ મને નાનો હતો ત્યારથી ખબર પડે, પણ ખાસ કરીને બૈરાનું કામ આપણથી ના થાય એ પહેલી વસ્તુ છે. જોઈ શકો છો આ રોટલા તમને બતાવું, આવા રોટલા ઓલા વિક્રમભાઈ કે ને એમ ઓમ કરે ને એટલે કાણું દેખાય ને આ વચ્ચે એવું.
તો આયો હો, હું તમને કેવું જમવાનું બનાવ્યું ને એ બધું બતાવીશ, તો બને રહેજો એન્ડ સુધી.
ને આ બેઠી ધીમાઈ ને આ છે બીટ, તો ધીમાઈ માટે લાયા, તો ધીમાઈ ખાતી નહીં. હું પાણી વારતી હતી, સાથી આવી છું. તો શાક હું બનાવ્યું?
શાક બનાવ્યું છે, જોઈ શકો છો,
બટાકા
અને શેણા,
ને ચણા નાખ્યા
અને આ જો રોટલા. લગભગ આ ગાયો ખાય તો સારું.
ને રોટલા. તો ધીમાઈ પપ્પા માટે એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને વધુ ને વધુ શેર કરશો ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. તો મારું નાકું ભરાઈ જાય તે હું જલ્દી જઈ રહી છું પાછી. ને ધીમાહીને જોઈ શકો છો, ધીમાહી. તો ધીમાહીને પપ્પા આવા રોટલા બનાવે છે, તે તમને પણ આવડે તો બનાવજો, વારું વારું બનાવે.
અરે દોસ્તો, ફાવતા નથી. લગભગ ચાર વરા પછી મેં રોટલા બનાવ્યા છે, તમને કહી દઉં ને ત્યાં સુધી આ ચાર વરા પછી રોટલા આવા આવડ્યા.
તો રોટલા પણ ઘણા બનાવી દીધા છે, તો સાંજ સુધી સાર હાલશે.
હા, અરે અરે રોટલો બળી ગયો.
તે રોટલો બની ગયો. ને આમાં હું તો પેલી
સા
ધીમાઈ માટે પણ ખીચડી બનાવી નાખી છે, એ પણ ધીમાઈને હા નહીં આવતો નહીં આવતો.
આ હાથ આવતો હે ફાલતી. હવે આ બાજુ રાખ, બરોબર.
તો લે હું મારું નાકું ભરાઈ જાય, મેં પાછી જામ.
મોબાઈલ મૂકી દઉં. સો ફાઇનલી દોસ્તો, આઈ મીન અત્યારે હું નવરો થયો છું, રાંધીને બાંધીને બધું ટોટલ જેટલું બૈરાને કામ હોય છે ને રાંધવાનું એટલું કામ પૂરું કરી અને અત્યારે નવરો થયો છું. I think આજે હું કોઈને ગુડ મોર્નિંગ અથવા જય માતાજી નથી કરાયો, પણ હવે કરી દઉં છું. બધાને મારા તરફથી, મારા પરિવાર તરફથી બધાને જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. તો બધાય મસ્તમાં છો અને મજામાં છો એ આશા રાખું છું. અને બસ ટાઇટલ એન્ડ ડેમો જોઈને સમજી જ ગયા છે, થંબનેલ જોઈને તો સમજી ગયા છો, તો એન્ડ સુધી બન્યા રહેજો. આજે કયા ટોપિક ઉપર વિડીયો બનાવવાનો છે તો આપ તમને બધાને ખબર પડી જ ગઈ, તો ઓલરેડી હવે બને રહેજો એન્ડ સુધી. અને અત્યારે મેં ચા ચડાવી દીધી છે ચૂલે, અને અત્યારના વાગી રહ્યા છે અગિયાર દોસ્તો. તો બસ મને ચા બહુ ભાવે છે એટલે ચા ચૂલે મૂકી દીધી છે. અને રોટલો તમે જોઈ શકો છો આવી રીતના બનાવીને આ બધાને ખવડાવવો પડશે ને, બહુ ભાવતા નથી પણ. કેવું બેટા, ચા પીવા માટે હવે ગાણી લઈ આવી હે? તો દોસ્તો આ છે લાટકી મારી ધીમાહી, તો ચા પી લઈશું અને પછી દોસ્તો દવા છાંટવા જવાનું છે. Finally thumbnail, title and demo જોઈને તમને ખબર પડી જશે, તો બસ બને રહેજો એન્ડ સુધી. જઈશું ફટાફટ અને એ પહેલાં આપણે ચા પીશું, તો એન્ડ સુધી બને રહેજો. વિડીયોને લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, સાથે ઘંટડીને ઓન કરવાનું ભૂલતા જ નહીં. એન્ડ સુધી બને રહેજો. પછી કેવું ગવાય, હે સાજણ તારા બારણા અલી સાજણ તારા સંભારણા. તો બસ બને રહેજો એન્ડ સુધી. જોઈ શકો છો, આમાંથી એક બચ્ચું હતું, એ સીધું નીચે પડી ગયું. તમને એ પણ બતાવીશ. અરે બિચારું, સવાર સવારમાં જોઈ શકો છો, આ કંઈક બારી લઈને જાતે છે તો પડી ગયું. ભાઈ, એના આત્માને શાંતિ આપે, ભગવાન આત્માને શાંતિ આપે. જો અહીંયાથી અહીંયાથી પડ્યું લાગે છે, જો અહીંયા પડ્યું છે ને. ફાઇનલી દોસ્તો, આ હા હા, સૂરજ એકદમ આપણા ચોટલી પર આવીને ઢમઢમે છે અને ઘમઘમે છે. તો ફાઇનલી દોસ્તો, આપણે ગવારમાં બીજવણ કરવા ચાલુ કરી દીધું હતું સવારે વહેલા, તો અત્યારે પૂરું પણ થવા આવ્યું છે. બપોરના વાગી રહ્યા છે બાર અને બસ પૂરું થવા આવ્યું છે. તો I think તમને હું બતાવી દઉં. અત્યારે જ હું આવ્યો છું કારણ કે મારે બધું ઘણું બધું કામ હતું ઓફિસમાં, એટલે તો એ બધું તમને ખબર જ છે. બસ આ તમે જોઈ શકો છો, બીજવણનું એક જ સરિયું બાકી છે. બસ બીજવણ આપણું પૂરું થઈ જશે. તો I think તમને અહીંથી બતાવી દઉં, આ છે એક સરિયું બાકી અને એકમાં પોકવા જ આવ્યું છે. અને બસ આ પીવે એટલે આપણે સીધું પાણી બંધ કરી દઈશું. અને ચાલો, આવી રીતના પાણી વારવા વાળી આવ્યા હોય ત્યારે કેવું ગવાય? ખાસ કરીને પતિ પત્ની હોય ને એના માટે ખાસ છે, તો કેવું ગવાય? હે મામા મારી પદ્માને કેજો, એ રોટલા રાખે તૈયાર, એ ખાવાનો ટાયમ થઈ ગયો છે મારા રાજ, એ બપોરના વાગી ગયા બાર રે ઓ મારા રાજ. તો ફાઇનલી દોસ્તો, આ કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર લખીને બતાવજો.